જ્યારે એ રાકેશ પટેલ નામના જે યુવા જ્યારે ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે જ્યારે હાજર થયા હતા, ત્યારે ડિસિઝન ન્યૂઝે આજ રોજ જ્યારે ખેરગામ ખાતે જ્યારે પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી અને અહીંના જે પઢેરિયા સાહેબ, પીએસઆઈ પઢેરિયા સાહેબ સાથે પણ મુલાકાત લીધી અને એના લઈને જ્યારે ડિસિઝન ન્યૂઝે પઢેરિયા સાહેબ સાથે વાત કરી, ત્યારે જ્યારે પઢેરિયા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે જે સુપ્રીમ કોર્ટના નિયમ અનુસાર જે કોઈ બી જે આરોપી છે એમની પર જે ફરિયાદ થઈ છે એ સાત વર્ષ જે ફરિયાદ થઈ છે જે સાત વર્ષથી ઓછી હોય તો પોલીસ સ્ટેશનથી એમના જામીન થઈ જાય એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું. અને જે આજ રોજ જે આરોપી રાકેશ પટેલ જ્યારે હાજર થયા તો એમને સાત વર્ષથી ઓછી સજા હતી, તો જ્યારે આજે ખેરગામ ખાતે પોલીસ સ્ટેશન ખાતેથી એમના જામીન મંજૂર થઈ ગયા એવું પીએસઆઈ પઢેરિયા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું. અને જે આગળની કાર્યવાહી છે એ નવસારી પોલીસના ઉપરી અધિકારીઓ કરી રહ્યા છે. અને જે ઘણી જગ્યાએ સોશિયલ મીડિયા અને મીડિયાઓમાં પણ જણાવવામાં આવ્યું કે રાકેશ પટેલ નામના યુવાન જે જેલની સળિયાની પાછળ ધકેલાય છે એ વાત તદ્દન ખોટી છે અને એ એકદમ વિહોણી જે વાત છે. ત્યારે decision news જ્યારે ખેરગામ પોલીસ ખાતે જ્યારે પહોંચી ત્યારે જે સત્ય હકીકત આપની સામે આપની સમક્ષ જ્યારે રજૂ કરી રહ્યો છું, ત્યારે જ્યારે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે એ રાકેશ પટેલ નામનો યુવાન છે એ જેલના પાછળ નથી, એમને જામીન અરજી મંજૂર થઈ ચૂકી છે. ત્યારે હવે એ જોવું રહ્યું કે આદિવાસી સમાજ સાથે હરહંમેશ અન્યાય થતા આવ્યા છે. આવા માથે ભારી યુવાઓ જ્યારે આદિવાસી સમાજને જ્યારે મારી નાખવાની કે લોહી લુહાણ કરી નાખવાની અને અપમાનિત શબ્દ જ્યારે આવી રીતે જો આદિવાસી સમાજ સાથે અન્યાય કરતા રહેશે અને આવી જ રીતે જો યુવાઓને પોલીસ સ્ટેશનથી જ જો આ જામીન અરજી જો મંજૂર થઈ જશે તો આદિવાસી સમાજને આવા યુવાઓ ક્યાં અને કેવા રસ્તે ધકેલશે એ પણ એક જોવું રહ્યું. આવા યુવાઓ પર કડકમાં કડક કાયદાકીય પગલાં લે એવી આદિવાસી સમાજની પણ માંગ ઉઠી છે. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.